છોટાઉદેપુરમાં ધોધમાર વરસાદના કારણે ભોરદલી ગામ પાસે રેલવે ગરનાળામાં પાણી ભરાઈ ગયું. રેલવે ગરનાળામાં પાણી ભરાઈ જતા લોકો જીવના જોખમે પસાર થવા માટે મજબૂર બન્યા છે. ઘણા લોકો તો ગરનાળા પર રેલવેના પાટા ઉપરથી બાઇક ઉંચકીને કાઢતા નજરે પડ્યા. પાણી નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાથી હજુ પણ કમર સુધી પાણી ભરાયેલા છે. ભોરદલી સહિત 10 ગામના લોકો કેટલાય વર્ષોથી આ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે. છતાં આજ દિન સુધી તંત્ર આ સમસ્યાનું નિરાકરણ લાવ્યું નથી. ત્યારે હેરાન પરેશાન થઈ ગયેલા લોકોએ કાયમી પાણીનો નિકાલ કરવા અથવા તો ઓવરબ્રિજ બનાવી આપવાની માંગ કરી છે.
આજુબાજુના બધા ફરે એટલે હેવી જ કહેવાય. પણ અજાણ્યા કોઈ આયા હે, કોઈ બિચારા બહારના માણસ, એને બહુ તકલીફ પડે. આ તો હરબાર હવે અમે અહીંયા શું કરીએ, જેમ તેમ ત્યાં ધક્કો મારીને કાઢવું પડે ને આમ ફરે તો પછી મોંઘું પડે, પેટ્રોલ મોંઘું, બધી રીતે.
108 આવે ખરી આવા પાણી?
હા, ના, 108 તો અહીંથી આવે.
ગાડી પણ જીપ પણ
એ તો આ તો અમે જ કાઢીને કાઢે બીજા ગાડી, આ નાની ગાડી કોઈ બાઈક નીકળે નહીં.
પાણી ભરાઈ જાય છે તો લોકોને બહુ તકલીફ પડે છે. અમારે અંદર કઈ સ્કૂલ की બસો કે કોઈ છોકરાને બી તકલીફ પડે છે, જે ભણવા જે જતા હોય એમના માટે. 108 આવી નહીં શકતી. રેલવે ક્રોસિંગ કરીને ઉપરથી બાઇક ચડાઈ લઈને જાય છે. આમ તો અમે રેલવેનું બી જોખમ બની શકે એવી અમારો ભય રહે છે. બંને સાઈડ ડર કે ગરનાળાનો બી ડર ને આમ સાઈડમાં રેલવે બી નો જે બી આપણે જોખમકારક છે. અમારે માંગણી શું છે કે અમારો આ રસ્તો બની જાય કે પાણીનો નિકાલ સારી રીતે થઈ જાય ને અમારે અવર જવર સારી રીતે થાય એવી અમારી માંગણી છે.
મેં સિમલકુવા જતો હતો.
હા, કઈનું નાણું છે?
ઝીંઝણા ગામથી સિમલકુવા જતો હતો. ને રસ્તો એવો કેમ કે પુલિયામાં પાણી વધારે છે, એ દિક્કત છે.
કેટલું પાણી છે?
પાણી છે, બાઇક ડૂબી જાય આખી, તે શું કરવા પડે કે ગાડી બંધ થઈ જાય રસ્તામાં તો પછી માણસ જાય કામાય. એટલે કેમ કે થોડોક રસ્તો સીધો કરો.
નીચેથી લઈને નહીં આવવું, પણ નીચે મારી ગાડી જાણે બીજાની છે, એટલે મેં જાણે લઈને આવું, પણ નીચે તો બંધ બંધ થઈ જાય તો મારે ખર્ચો મારે ઉલટા ન થાય. એના લીધે મેં ઉપર લઈને આવ્યો તો આ પેલા પાટરી પર જાણે છે ને ટાયર ઉચકીને મૂક્યા, ચાર જણ થાય.
ઉપર ટ્રેન આવી જાય તો શું થાય?
ટ્રેન આવી જાય તો અમારે જીવ જાણે છે ને ઉપર જવાના તૈયારી થઈ જાય.
નીચે કેટલું પાણી?
નીચે કેડ કેડ થયું, આટલું આટલું.
એટલે ઉપરથી આવ્યા.
હા.
છોટાઉદેપુર જિલ્લાની અંદર જે ભારે વરસાદ પડ્યો હતો, જેને લઈને જે નાળાઓ છે તે નાળાઓની અંદર પાણી ભરાઈ જવા પામ્યા હતા. ભોરદલી ગામે પણ આજે રેલવે ગરનાળું છે ત્યાં કમર સુધીનું પાણી છે, જેને લઈને લોકો જીવના જોખમે રેલવેની જે પતળીઓ છે પાટા પરથી ઉચકીને ચાર જણા બાઇક ઉચકે છે અને બાઇક ઉચકીને આ બાજુ લાવવા મજબૂર બન્યા છે. નીચે જે નાળાની અંદર કમર સુધીનું પાણી હોવાને લઈને લોકો જીવના જોખમે જે રેલવેની જે પટડી છે તે પટડી ઉપરથી બાઇક નીચે ઉતારવા માટે મજબૂર બન્યા છે. નીચે પણ લોકોનું જાનનું જોખમ છે અને ઉપર પણ જાનનું જોખમ છે. જે પાણીનો જે અંદર ભરાયું છે તે કમર સુધીનું પાણી છે, જેને લઈને 10 જેટલા ગામોના લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. લોકો રોજ આ જ રસ્તા ઉપરથી અવર જવર કરતા હોય છે, પરંતુ જે પાણી અંદર ભરાયું છે જેને લઈને લોકોના જાનનું જોખમ જોવા મળી રહ્યું છે. હકીમ ઘડિયાળી, Zee 24 Kalak, Chhota Udepur.